માવઠા તો ઘણા પડે, પણ આને માવઠું થોડું કહેવાય. છેલ્લા 4 દિવસ કેવો ધોધમાર વરસાદ આવે છે. માવઠું હોય તો કલાક 2 કલાક એક દિવસનું હોય. આ છેલ્લા 4 દિવસ આવો ધોધમાર વરસાદ પડે છે. નદીઓમાં પૂર આવી ગયા છે, ડેમો બધા પાછા બધા ઓવરફ્લો થઈ ગયા છે. અને ખાસ કરીને વાત તો મારે એ કરવી છે, જે ખેડૂતોને નુકસાન થયું છે. ખેડૂતોનો પાક ફૂલ તૈયાર જ હતો, આમ તો તૈયાર જ થઈ ગયો હતો. ઘણાથી મગફળી લઈ લીધી હતી, કપાસ પણ સારો એવો હતો. મગફળી લઈને કોઈને ખેતરમાં પડી હતી, કોઈને ખેંચેલી પડી હતી, કોઈ હલર પણ લઈને ઢગલા કરેલા હતા. ફૂલ આમ તૈયારી હતી કે નહીં, આપણે જે 4 મહિનાની મહેનત છે, બસ આપણો પાક તૈયાર થઈ ગયો. ઘણા બધા સપનાઓ જોયા છે. આજનો વરસાદ જો કાલ રાત્રિનો ચાલુ છે, બહાટી અત્યારે થોડોક ધીમો પડ્યો છે. બાકી વરસાદે તો ભૂકા કાઢી નાખ્યા છે. આજુબાજુ જો તળાવ છે, બધા ઉપરથી જાય છે, સલોસલ ભરાઈ ગયા છે પાછા અને બધા ઓવરફ્લો થઈ ગયા છે. અને ખેતરોમાં જો કેટલું બધું પાણી ભર્યું છે. આમ તો 4 દિવસથી વરસાદ ચાલુ જ છે, પણ રાત્રે અને આજે સવારે તો બહુ વધારે પડતો વરસાદ આવ્યો હતો. અને જોઈ શકો છો ખેતર બધા પાણીના ભર્યા છે. સામે જો મગફળી તરે છે પાણીમાં. તો આવા હાલ છે ખેડૂતોના. આ સૌથી વધુ નુકસાન તો ખેડૂતોને છે. તમે જોઈ શકો છો ખેતર કેટલા કેટલા પાણીના ભર્યા છે, એમાં વાવેલું છે. અત્યારે તો વરસાદ બંધ થઈ ગયો છે, થોડા થોડા સાટા કરે છે. આમાં જો ડુંગળી સોંપાઈ ગઈ છે, એટલે ડુંગળી ઉગી ગઈ છે. આ ખેતરમાં પાણી ભર્યા જ છે, અમુક પાળિયામાં ભર્યા છે ને અમુક પાળિયામાં નથી ભર્યા, ફૂટીને વહી ગયું છે બહાર, કારણ કે વરસાદ ધોધમાર આવ્યો છે એટલે પાળા બધા તૂટી ગયા ને ધોરિયા ફૂટી ગયા. મગફળીની હાલત કેવી થઈ છે તમને બતાવું. જો આ લગભગ 2-3 વીઘાની મગફળી ખેંચેલી પડી છે અને અત્યારે જો પાથરા બાથરા બધા હળી ગયા છે. મગફળીના પાથરાની હાલત જો, આ લગભગ 4 દિવસ આ રીતના પાણીમાં છે. જો કાંઈ વધ્યું ન, જો મગફળી ઉગવા મળી, જો કોટા કાઢી ગઈ. જો મગફળી જોઈ શકો છો કેવી થઈ ગઈ છે, કાળી મસ્ત થઈ ગઈ છે. ઝાઝા ખેતરોની હાલત આવી જ છે અત્યારે. કોકને લેવાઈ ગઈ હતી, એને નથી વાંધો આવ્યો. બાકી આમ જો પાણી હો ભાઈ, આ ચોમાસું છે કે શિયાળો કઈ ખબર નથી પડતી. ખેતરમાંથી જો એટલું પાણી આવે છે, ખેતરમાંથી આવે છે હો, પછી નદી નથી ને આ રસ્તો છે. ખેતર એ પાણીના ભર્યા છે અને વરસાદ એ પાછો ચાલુ થઈ ગયો છે. હવે ખેતરમાં જઈ જોઈ. હવે તમને બતાવું કે જે મગફળી ખેંચી નથી ને એની હું હાલત છે. જો આ મગફળી ખેંચવાની જે બાકી હતી તો એ પણ ખરાબ જ થઈ ગઈ છે. જોવો તમે, આ બધી ઉગવા મણી છે જો, અને પાંદડા અને પાલો તો બધો સુકાઈ ગયો, હળી ગયો છે. વરસાદ બને તો પાછો વરસાદ ચાલુ થઈ ગયો છે ને એ પાછો જોવો કેવો વરસાદ આવે છે. અને જે મગફળી ખેંચવાની બાકી છે ને એની હાલત ખરાબ જ છે. જો આ આખા ખેતરમાં પાણી ભરેલું છે અને જેના પાંદડા તો બધા હળી જ ગયા છે. આ ભાઈનું ખેતર છે જો, અને મગફળીની હાલત જો, અંદર લાગતું નથી મગફળી છે એમ, ઘાસ મોટું મોટું થઈ ગયું છે અને પાણી ભર્યું છે અને મગફળી બધી હળી ગઈ છે. અને આ બાજુના ખેતરમાં જો કેટલું બધું પાણી ભર્યું છે જો. હા, પાંદડા બધા હળી ગયા છે. આ 4-5 દિવસ વરસાદ આવ્યો એને બધા પાંદડા હળી નીચે ખરી ગયા છે. પાણી જો, પાણી પણ આંસુ થઈ ગયું છે, તળાવ જેમ ભર્યું છે. જો એટલું પાણી ભર્યું છે આ ભાઈના પગ સુધી જો. અને અત્યારે વરસાદ ચાલુ જ છે. અમે ત્યાં આ ગારામાં ખૂદતા ખૂદતા હાલવી છીએ. હવે જાય થોડાક આગળ, કારણ કે અત્યારે તો ખેતરોમાં જવાય એવું નથી. આમાં ડુંગળી સોંપવાનું કામ ચાલુ હતું. જો થોડાક સોંપાઈ ગયા હતા હાથ આઠ પાળિયા, બીજા બધામાં બાકી હતું. વરસાદ આવી ગયો એટલે આ બધું પીડ્યું રહ્યું. એટલે હવે આમાં કાંઈ સોંપાશે નહીં, ફરીથી ખેડવું પડશે ત્યારે આમાં ફરીથી ડુંગળી સોંપાશે. પાલતુ પશુઓ માટેનો સારો જો આ ઢાંકેલો છે, ઢાંકી દીધો છે પણ ફરતો ફરતો તો પલ્લી ગયો છે, એટલે એ પણ ખરાબ થઈ જશે. થોડું થોડું તો ઘણું ખરું એમાંય ખરાબ થઈ જશે. અને આ મગફળીમાં આખી ખેતરમાં ઘણું ખરું પાણી ભર્યું છે. જો તમે જોઈ શકો છો આ પાણીમાં જ છે. આ એક ઝૂંપડી હતી, એ ઝૂંપડી પડી ગઈ. જો આ ઝૂંપડી આ રીતની બનાવેલી હતી, પવનને લીધે પડી ગઈ છે. અને આ કૂવો છે, કૂવો જો આખો ભરાઈ ગયો છે ઉપર સુધી.
અત્યારે હજી વરસાદ તો ચાલુ જ છે. વરસાદ ઘડીક ધીમો પડે, પાછો ફૂલ આવવા મળે, પાછો ધીમો પડે, પાછો ફૂલ આવે. 4 દિવસ તો આવું જ છે. અને મગફળી જો પાથરા એમના અત્યારે પલ્લે છે ખેતરમાં. આ મગફળી જો ખેંચેલી, અડધી ખેંચાઈ ગઈ હતી અને અડધી એમના પડી છે, તો બધી પલ્લે છે. જો ઉગવા મણી છે. તમને બતાવું કે આમાં જે મગફળી છે ને ઘણી ખરી તો ઉગી ગઈ છે. અને જો મગફળીનો ફાલ તો સારો હતો, પણ
હાલ રેડી, પણ આમાં તો આમાં લઈ હું લેવું, આ બધી ઉગી ગઈ.
જો આ બધી ઉગી ગઈ. જો સમજો,
એ હાલ પાછો લાગઠ એકલો કોટો છે,
જો કોટા કાઢી ગઈ મોટા મોટા.
આમાં હું લઈ લેવું?
જો આ પાછી ઉગીને મોટી મોટી થઈ જાય. જો
આ તો 2-3 દીમાં ઓળ્યું જ ટપકા. આમાં હું લઈ લેવું?
અને પાછી થોડીક નથી. આ જો આ કેટલા વીઘાની છે?
આ છે 2 ને 2.5 વીઘાની છે.
2.5 વીઘાની હશે. ને કેટલા દિવસ પડી છે?
આ વરસાદ શરૂ થયો ત્યાં કીધું ને 4-5મો દી, આ પાંચમો દી છે.
4 દિવસ, 5 દિવસ થયા. પાંચમો દિવસ છે ને, 5 દિવસ તો આ બધી મગફળી પલ્લે છે. જો ને અડધી આ બધી ખેંચાઈ ગયેલી જ છે, રાપ હાલી ગયેલી છે, ખાલી ભેગી જ કરવાની બાકી છે.
લાગઠ એકલી. આમાં આ રાપ હાલી ગઈ, આ મજૂર નો આવ્યા ત્યાં વરસાદ શરૂ થઈ ગયો અને એટલે ઘરના ઘરના પાથરા કર્યા હતા.
હા હા,
અઢી વીઘા જેવું.
ન્યાય 10 વીઘા છે.
આ ઓલી વાડીએ 10 વીઘા.
લે હાલ આજ ભાઈની બીજી વાડીએ 10 વીઘા મગફળી ખેંચેલી પડી છે. વિચાર કરો તમે કેટલું બધું નુકસાન એમ, થોડું ઘણું નહીં આની પાછળ <laughs> કેટલી મહેનત, કેટલું મોંઘું બિયારણ.
આમાં તું માણસ મોઢે જ કેમ રહેવું? આમાં દવા પીવાનો વારો આવ્યો. 4 મહિનાનો મહેનત છે આ, અને આ તમામ બી હંધુ વેચતું લીધેલું છે યાગ્રામાં લઈ.
હા હા,
આ બધું થઈને બી થયું હતું લગભગ 40,000ની આજુબાજુ થયું હતું.
અને કેવા કોટા કાઢે છે જો, આવા કોટા કાઢી ગયા. નાના નાના ગોંગડા કોટા કાઢી ગયા પાછા.
તો આ બધા નાના ગોંગડા છે જો. તો આપણે મોટી તો ઉગી, પણ નાના ગોંગડા તો એ ઉપર લીધા.
આવી હાલત છે.
આમાં આનું દાડિયાનું નથી થાય. આના દાડિયાનું ક્યાં કઈ રીતે દેવું? આ દાડિયા ગણો તમે, આ ભાડા કલમના ભાડા ગણો
જો હાથી, ટ્રેક્ટર, દવા, મહેનત બધો સારો બગડ્યો, મહેનત ગઈ અને જાજુ બધું નુકસાન છે.
300
તમે જુઓ બધા ખેતરમાં જે એમ જ છે બધું. આ જે ભાઈનું ખેતર છે કે નહીં, ઉતાવળ શા માટે તમને કહું કે એની ટ્રેક્ટર લીધું હતું. ટ્રેક્ટરનો આ બીજો હપ્તો હતો. એને એમ હતું કે ફટાફટ મગફળી કાઢી નાખવી અને વેચીને ટ્રેક્ટરનો હપ્તો ભરી દઈએ. અને બીજી વાડીએ પણ કાઢી નાખી હતી અને બધી પલ્લીને આ હળી ગઈ. જો તો હપ્તો શેનો ભરશે એ વિચાર કરો તમે. હપ્તો ભરવા હાટું તેને એમ હતું કે આ સિંગ આપણે નીકળે એટલે આપણે ટ્રેક્ટરનો હપ્તો ભરાઈ જાય. અને છેલ્લે જો આવું થયું. આ ડુંગળીના ક્યારામાં જો પાણી ભર્યું છે, આંબા છે સરસ મજાના, અને આ ડુંગળીના ક્યારામાં પાણી ભર્યું ને આ તો ખેતરમાંથી જો બહાર જાય છે અત્યારે.
રસ્તામાં એટલું પાણી ભર્યું છે અને એટલું બધું ઉપરથી જે આવે છે અને આમ જાય છે જો. અને ખેતરમાં જો બધે પાણી ભર્યા છે. અમારા ગામની બાજુમાં એક આવો ડેમ આવેલો છે. અત્યારે ડેમ ઓવરફ્લો થઈ ગયો છે અને ઉપરથી પાણી જાય છે. ડેમ આખે આખો ભરાઈ ગયો છે અને ઉપરથી 2 દિવસથી ઉપરથી પાણી જાય છે અને ઝાઝું બધું તો ઉપરથી વહી ગયું છે. અને અત્યારે તો વરસાદ બંધ થઈ ગયો છે, તો કે આજ ચાલુ જ હતો, લગભગ અડધી કલાકથી બંધ થયો છે. હવે વધારે આવશે ને તો આ બધું જે ઉપરથી પાણી જાય ને એના કારણે આ ડેમ તૂટવાની બીક બહુ રહે છે, કારણ કે બાંધકામ એટલું ખાસ છે નહીં, કારણ કે ઉપરથી એટલું બધું પાણી ધસીને પડે ને નીચે ખાડો પાડી દે એવું જ છે આખું. તો તમે જોઈ શકો છો અવડો ડેમ છે અને પાણી ઘણું દૂર સુધી વહી જાય છે. આમ જો ખેતરો તળાવ જેમ ભર્યા છે. આ ખેતર છે અને આ કૂવો છે, જો તમને લાઈન દેખાય છે, કૂવામાં નાખેલી છે. આ બધું પાણીથી ભરાઈ ગયું છે અને રોડમાંય પાણી જાય છે, રોડની ઉપરથી. જો હા, હમણાંથી આમાં પાણી જાય છે અને આ ખેતર જ છે, પણ પાછળ તળાવ છે એને કારણે આમાંય પાણી ભરેલું રહે છે. બાકી આ ખેતર છે, આખે આખું ભર્યું છે, તળાવની જેમ ભર્યું છે અને ઉપરથી પાણી જાય. જો આ રીતનું પાણી જાય છે અને અહીંથી આ બાજુ વહી જાય છે અને આ કૂવો છે અને આ ખેતરે આખું પાણીનું ભર્યું છે.